જય ગૌ માતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. તમે જોઈ શકો આપણે જેવીસ મગફળી અને અંદાજે પાસઠથી સિત્તેર દિવસની થઈ છે. એમાં તમે રિઝલ્ટ જોઈ શકો, બરાબર. સાથે આપણે ગૌકૃપા કમ્પોસ્ટ બે દિવસ પહેલાં વીડિયો મૂક્યો હતો, તમે આ જોઈ શકો આ ખાતર, બરાબર. અને આપણે સત્તર કટા કાલે નાખ્યું અને માથે પાણી પાયું. આ એટલો ખાડો છે એટલે ખાડામાં બાકી છે પાણી પાવાનું, એના માટે જો આપણે ધોરીઓ બાંધીએ છીએ એ અહીંથી પીએ, બાકીનું બધું પાણી સામી સામેની સાઈડથી પાંચસો સાડી પાંચસો ફૂટ પાતા હોય, બરાબર. તમને બતાવું, જો અહીંયા સુધી પાણી આપણે પાઈ દીધું ગઈકાલે. તો આ બધું પાણી અને સાથે જે કમ્પોસ્ટ નાખેલું છે એ પણ તમને દેખાતું હોય તો આમાં, બરાબર. અંદાજિત સાડી પાંચસો છસો કિલો નાખ્યું છે છ વીઘામાં, એવરેજ સો કિલોની આસપાસ છે. આપણે રાજીવ દીક્ષિત કહીએ ને સો કિલોથી વધારે ખાતરની જરૂરિયાત જ નથી, પણ એના માટે આ કરવું પડે. કાચું કદાચ સો હજાર કિલો નાખો તો પણ ન થાય, બરાબર. કેમ કે આ આમાં જેટલા શું કહેવાય કે પોષક તત્વો હોય એટલે એમાં ન હોય એમ. એટલે આને આપણે નાખતા હતા અને આજે અહીંયા જે ધોરીઓ બનીએ છે બનાવે છે કે આ ધોરીઓ તો આપણે આ તુવર માટે એ છે, તુવર માટે ને એના માટે છે, પણ અહીંથી થોડું થોડું આપણે પાઈ દઈએ, કેમ કે એટલો ખાડો છે એટલે એમાં મગફળી નબળી પણ છે. તમે જોઈ શકો આ બધાનું પાણી અહીંયા સુધી પૂગી ગયું ગઈકાલે, બરાબર. પાણી પાઈ દીધું અને વ્યવસ્થિત એવું રિઝલ્ટ. જય ગૌ માતા.